ગુજરાતમાં આગામી દિવસોમાં વરસાદની આગાહી. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી વરસાદનું જોર ઘટ્યું છે, પરંતુ હવામાન વિભાગની આગાહી મુજબ 10 ઓગસ્ટ પછી રાજ્યમાં ફરીથી વરસાદી માહોલ જામશે. આ વરસાદનો મુખ્ય રાઉન્ડ 15 ઓગસ્ટથી શરૂ થશે અને 23 ઓગસ્ટ સુધી ભારે વરસાદની શક્યતા છે. આગામી દિવસોમાં વરસાદની સંભાવના. 10મી 15 ઓગસ્ટ, આ સમયગાળા દરમિયાન ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. 15 ઓગસ્ટ પછી આ તારીખથી વરસાદનું જોર વધશે અને રાજ્યભરમાં ભારે વરસાદનું અનુમાન છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્રમાં વરસાદ. આ વર્ષે સૌરાષ્ટ્રમાં વરસાદ ઓછો પડ્યો હોવાથી ખેડૂતો ચિંતિત છે. જો કે તેમના માટે સારા સમાચાર છે કે 15 ઓગસ્ટ પછી સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ થવાની શક્યતા છે. આગામી 7 દિવસમાં રાજ્યભરમાં સામાન્ય વરસાદની આગાહી છે, પરંતુ 15મી 21 ઓગસ્ટ વચ્ચે વરસાદનું જોર વધવાની પૂરી શક્યતા છે. અમદાવાદમાં પણ સામાન્ય વરસાદનું અનુમાન છે.